નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મોબાઈલ યુઝર્સ માટે માઠા સમાચાર. મોબાઈલ યુઝર્સ માટે એક મોટો આંચકો આવી શકે છે. એરટેલ, જીઓ અને વીઆઈ ટૂંક સમયમાં પોતાના પ્રીપેડ પ્લાનની કિંમતમાં દસથી બાર ટકા સુધીનો વધારો કરવાની તૈયારીમાં છે. અહેવાલો મુજબ આ વધારો ડિસેમ્બર બે હજાર પચીસથી લાગુ થઈ શકે છે. હાલ ચોર્યાસી દિવસની માન્યતા ધરાવતા ટુ જીબી પ્લાનની કિંમત નવસો ને ઓગણપચાસથી લઈને નવસો ને નવ્વાણું થઈ શકે છે. જો કે કંપનીએ હજી સુધી સત્તાવાર જાહેરાત કરી નથી. ગ્રાહકોને હવે વધુ ખર્ચવાળો મોબાઈલ ડેટાનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રવાસીઓની સુરક્ષા પર માઉન્ટ આબુમાં ચિંતા વધતી. રાજસ્થાનના લોકપ્રિય હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં પ્રવાસીઓની સુરક્ષા પર ફરીથી સવાલ ઉઠ્યો છે. ધોળા દિવસે એક મહિલાના ગળામાંથી હાર છીનવીને બાઇક સવાર ફરાર થઈ ગયા હતા. ઘટના તિબેટિયન બજાર વિસ્તારમાં બની હતી. સમગ્ર લૂંટ સીસીટીવીમાં કેદ છે. પોલીસે ફૂટેજના આધારે આરોપીઓને શોધવાની કામગીરી શરૂ કરી છે. આ બનાવ બાદ સ્થાનિક લોકો અને પ્રવાસીઓમાં સુરક્ષા અંગે ચિંતા પણ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસારામને લઈને મોટા સમાચાર. સુરત અને જોધપુર દુષ્કર્મ કેસના આરોપી આસારામને છ્યાસી વર્ષની ઉંમરે ગુજરાતમાં હાઈકોર્ટે છ મહિનાના રેગ્યુલર જામીન મંજૂર કર્યા છે. કોર્ટે જણાવ્યું છે કે જોધપુર હાઈકોર્ટે મેડિકલ પરિસ્થિતિના આધારે જામીન આપ્યા હોવાથી ગુજરાત હાઈકોર્ટ અલગ સ્ટેન્ડ લઈ શકે નહીં. આસારામ હૃદય સંબંધિત બીમારીથી પીડિત હોવાથી રજૂઆત કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમીરગઢમાં આદિવાસી સમાજની બેઠક. અમીરગઢના ઝાંઝરવા ગામે વીર મહારાજ મંદિરે આદિવાસી સમાજની મહત્વની બેઠક યોજાઈ. આદિવાસી યુવાનોને જાતિ પ્રમાણપત્ર મેળવવામાં આવતી હેરાનગતિ અને વિલંબના મુદ્દે ચર્ચા થઈ. સ્થાનિક કચેરીઓમાં વારંવાર રજૂઆતો છતાં ઉકેલ ન આવતા અંબાજી ખાતે મુખ્યમંત્રીને આવેદન સોંપીને રજૂઆત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સમાજ આગેવાનો સમસ્યાના ઝડપી નિરાકરણ માટે સમય મર્યાદા માગશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાજમહેલમાં કથાકારે ગાયું છે શિવ તાંડવ સ્ત્રોતમ. આગ્રાના તાજમહેલની અંદર બાળ કથાકાર લક્ષ્મીએ શિવ તાંડવ મંત્રનો પાઠ કરીને વિવાદ જગાવ્યો છે. અગિયાર વર્ષની લક્ષ્મીએ સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કરીને દાવો કર્યો છે કે આ તાજમહેલ નથી, તે તેજો મહાલય છે. તેમણે પરેશ રાવલની ફિલ્મ the તાજ સ્ટોરીનો ઉલ્લેખ કરીને લોકોને ઇતિહાસ જાણવા અને સત્ય સ્વીકારવાની અપીલ કરી છે. લક્ષ્મીના આ કૃત્યથી તાજમહેલના ધાર્મિક વિવાદે ફરીથી જોર પકડ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વોટ ચોરીમાં ઉલ્લેખાયેલી બ્રાઝિલિયન મોડેલે આપ્યો છે જવાબ.
હરિયાણામાં વોટ ચોરીના રાહુલ ગાંધીના આરોપમાં ઉલ્લેખાયેલી બ્રાઝિલ મોડલ લાવારીસે વિડીયો દ્વારા સ્પષ્ટતા કરી છે. મોડેલે કહ્યું છે કે તેને ભારતની રાજનીતિ સાથે કોઈ લેવા દેવા નથી અને તે ક્યારેય ભારત આવી પણ નથી. તેના ફોટોનો ઉપયોગ થયો હશે, પણ પોતે પોતે નહોતી. જો કે તેણે ભારતીય લોકોના પ્રેમને આવકાર્યા છે. આ જવાબ બાદ વોટ ચોરીનો મુદ્દો હવે વધુ ગરમાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલા ટીમને મળ્યા પીએમ મોદી, જુઓ આ વીડિયો. બે હજાર પચીસ One Day International World Cup જીત્યા બાદ ભારતીય મહિલા ક્રિકેટ ટીમે પાંચ નવેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી. હરમનપ્રીત કૌરે ટ્રોફી લાવવાનો આનંદ વ્યક્ત કર્યો. પીએમ મોદીએ દીપ્તિ શર્માને તેના હનુમાનજીના ટેટુ વિશે પૂછ્યું, જેનો જવાબ દીપ્તિએ મુશ્કેલીઓમાં દૂર કરવામાં મદદ કરે છે તેમ આપ્યો. આ દરમિયાન હરલીન દેઓલે પીએમ મોદીને તેમના સ્ક્રીન ગ્લોબનું રહસ્ય પૂછતા વાતાવરણ હળવું બન્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ન્યૂયોર્કના મેયર મમદાણીએ જાહેરમાં રજનીગંધા ખાધી. ન્યૂયોર્કના નવા ચૂંટાયેલા મેયર ઝોહરાન મમદાણીએ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં તેઓ રસ્તા પર ઇન્ટરવ્યૂ દરમિયાન પોતાના ખિસ્સામાંથી રજનીગંધા સિલ્વર પર્લ કાઢીને ખાઈ રહ્યા છે. મમદાણીએ તેને મિન્ટ જેવું ગણાવ્યું છે. ભારતીય યુઝર્સ તેના આ દેશી અંદાજનો ખૂબ પસંદ કરી રહ્યા છે અને કોમેન્ટ કરી રહ્યા છે કે હવે તમે ખરા ભારતીય બન્યા. આ વિડીયોથી મમદાણી ફરીથી ચર્ચામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસારામને લઈને મોટા સમાચાર. સુરત અને જામ જોધપુર દુષ્કર્મ કેસના આરોપી આસારામને ગુજરાત હાઈકોર્ટે છ મહિનાના રેગ્યુલર જામીન મંજૂર કર્યા છે. કોર્ટે જણાવ્યું છે કે જોધપુર હાઈકોર્ટે મેડિકલ પરિસ્થિતિના આધારે જામીન આપ્યા હોવાથી ગુજરાત હાઈકોર્ટ અલગ સ્ટેન્ડ લઈ શકે નહીં. આસારામ હૃદય સંબંધિત બીમારીથી પીડિત હોવાથી રજૂઆત કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝડપથી રૂપિયા પાંચ કરોડ કમાવાની સુવર્ણ તક. સરકારી income tax informant reward scheme બે હજાર અઢાર હેઠળ જો તમે કોઈ કાળું નાણું પકડવામાં મદદ કરશો તો ભારત સરકાર તમને પાંચ કરોડ રૂપિયાનું ઇનામ આપશે. તમને ત્રણ ટકા કમિશન અને ઓછામાં ઓછું એક કરોડ રૂપિયા સુધી ઇનામ મળી શકે છે. સરકારે એમ પણ કહ્યું છે કે કાળું નાણું પકડાવવામાં તમારું નામ કે સરનામું કોઈને જાહેર કરાશે નહીં. માહિતી ખોટી હશે તો કાનૂની કાર્યવાહી પણ થઈ શકે છે. આ માહિતી શેર કરો અને પાંચ કરોડ રૂપિયા જીતી લો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના બિહારમાં કોંગ્રેસ આરજેડી પર આકરા પ્રહાર.
બિહારના અરરિયામાં ચૂંટણી સભાને સંબોધતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ અને આરજેડી ઉપર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે આ પક્ષોને દેશની સુરક્ષા અને આસ્થાને કોઈ ચિંતા નથી. પીએમ મોદીએ આરોપ લગાવ્યો છે કે કોંગ્રેસના નામદાર બિહારમાં આવીને છઠ્ઠી મૈયાની પૂજાને ડ્રામા કહે છે અને મહાકુંભના સ્નાનની પણ મજાક ઉડાવતા હતા. તેમણે કહ્યું છે કે કોંગ્રેસ, આરજેડી આપણી સંસ્કૃતિનું અપમાન કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં દૃશ્યમ ફિલ્મ જેવી ઘટના, પ્રેમી અને પત્નીએ મળીને કરી છે પતિની હત્યા. અમદાવાદમાં ફતેવાડીમાં ચૌદ મહિના જૂની હત્યાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે. પીઆઈ એસ જે જાડેજાની તપાસમાં ખુલ્યું છે કે રૂબીએ પોતાના પ્રેમી ઇમરાન અને તેના બે ભાઈઓ સાથે મળીને પતિ સમીરની હત્યા કરીને લાશને રસોડામાં લગાવી દીધી હતી અને કોઈ ફરિયાદ ન હોવા છતાં પોલીસે ફોન ડિટેલ્સ અને પૂછપરછના આધારે ગુનો ઉકેલ્યો. હાલ ઇમરાનની ધરપકડ થઈ છે. રૂબી અને અન્ય બે આરોપીઓ ફરાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માવઠું જતું રહેશે એવું ન સમજતા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુમાન મુજબ પંદર નવેમ્બર સુધી હવામાન રવિ પાકો માટે અનુકૂળ રહેશે. રાજ્યમાં હવે ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે ન્યૂનતમ તાપમાન સત્તરથી અઢાર ડિગ્રી અને મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રીની આસપાસ રહેશે. પંદર નવેમ્બર બાદ ઉત્તર ભારતમાં પશ્ચિમી વિક્ષેપ સક્રિય થશે, જે ઠંડીમાં વધારો લાવશે. અઢારથી ચોવીસ નવેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરથી ભેજ વધતા દક્ષિણ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.